ભરૂચ જિલ્લાની દીકરીએ ડેપ્યુટી કલેક્ટર બની માતા પિતાની કાળી મજૂરી એરણે જવા નથી દીધી. જુઓ ગરીબ પરિવારની દીકરી કેવી રીતે બની ડેપ્યુટી કલેક્ટર. ભરૂચ જિલ્લાના અંકલેશ્વર પંથકના જીતાલી ગામે રહેતા ભરતભાઈ રાઠોડ કે જેઓ એક પણ ચોપડી સુધીનો અભ્યાસ કર્યો નથી અને તેમની પત્નીએ પણ માત્ર ચાર ધોરણ સુધીનો જ અભ્યાસ કર્યો છે. જેના માતા પિતાએ ઊંચો અભ્યાસ ન મેળવ્યો હોય અને તેની દીકરી જ્યારે ડેપ્યુટી કલેક્ટર બને તો કેટલી ખુશી હોય. બસ આવી જ ખુશી આદિવાસી પરિવારમાં જોવા મળી રહી છે. ભરતભાઈ રાઠોડની દીકરી ઉર્મિલાબેન રાઠોડ ડેપ્યુટી કલેક્ટર બની ગઈ છે. તેણીનો જન્મ બાર એપ્રિલ બે હજારની સાલમાં થયો. એકથી સાત ધોરણ સુધીનો અભ્યાસ જીતાલી ગામની પ્રાથમિક શાળામાં કર્યો અને તેમાં પણ કોઈ ખાનગી ટ્યુશન પણ ન કર્યું. ધોરણ આઠથી દસ સુધીનો અભ્યાસ પણ અંકલેશ્વરના જીતાલી ગામમાં જ કર્યો અને ધોરણ અગિયાર બાર પણ અંકલેશ્વરની જ લાયન્સ સ્કૂલમાં કર્યું. પરંતુ એકથી બાર ધોરણ સુધીના અભ્યાસમાં ઉર્મિલાબેન રાઠોડે ખાનગી ટ્યુશન કર્યું જ નથી. તદ ઉપરાંત કડકિયા કોલેજમાં પણ ગ્રેજ્યુએશન કર્યું. તેણીનું મામલતદાર તરીકેનું નિમણૂક પત્ર પણ તેણીના જન્મ સ્થળ એટલે કે સંતરામપુરના માલણપુર ગામે ગયો હતો અને ગામના કોઈ વ્યક્તિએ તે ટપાલને પણ એક્સેપ્ટ કરી, પરંતુ ઉર્મિલાબેન રાઠોડ સુધી ન પહોંચતા તેણીએ વધુ મહેનત કરી જીપીએસ સુધી અભ્યાસ કર્યો અને ડેપ્યુટી કલેક્ટર તરીકે તેની નિમણૂક થઈ અને તેણીની આજે વડોદરાના હરણી ખેતીવાડી વિભાગના ડેપ્યુટી કલેક્ટર તરીકે ઓગણીસમી ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ ચાર્જ લેનાર છે.
મારું નામ રાઠોડ ઉર્મિલા છે. હું હાલ જીતાલીમાં રહું છું. મારું મૂળ વતન છે સંતરામપુર, માલણપુર ગામમાં મારી જન્મભૂમિ છે. હું નાનપણથી જ અહીંયા અભ્યાસ કરું છું. મેં પ્રાથમિક, માધ્યમિક અને હાયર શિક્ષણ મેં અહીંયા જ લીધું છે. ધોરણ એકથી સાત મેં જીતાલી ગામમાં પ્રાથમિક શાળા છે ત્યાં ભણી હતી અને આઠથી દસ મેં જીઆઈડીસીમાં સ્કૂલ છે સરસ્વતી વિદ્યા મંદિર, ત્યાં મેં અભ્યાસ કર્યો હતો. ને અગિયારમાં ધોરણ દસ પાસ પછી મેં સાયન્સ લીધું હતું. અગિયાર બાર સાયન્સ હું આઈક્યુ આઈઆઈટી એકેડમી છે એની અંદર હું હતી. ત્યાં મારા સિક્સટી સેવન્ટી એટ પર્સન્ટ હતા. હું સેકન્ડ નંબર પર આવી હતી ત્યાં. ત્યાર પછી મેં બાર પાસ પછી કડકિયા કોલેજ છે ત્યાં મેં બીએસસી માટેનું એડમિશન લીધું. કેમેસ્ટ્રી ફિલ્ડ પર હું બીએસસીનું ગ્રેજ્યુએશન મેં પાસ કરી લીધું છે.
તેના પછી બીએસસીનું સેકન્ડ યર જ સેકન્ડ સેમ હતું, એમાં બી જીપીએસસીની ભરતી આવી હતી, તે અમે ફોર્મ ભરીને તૈયારીઓ ચાલુ કરી હતી. તેમાં ફર્સ્ટ અટેમ્પમાં મેં પ્રિલિમ્સ અને મેન્સ બંને ક્લિયર કરી હતી. ત્યાર પછી ઇન્ટરવ્યૂ છે તે પણ મેં ક્લિયર કર્યું છે. હાલ હું ડેપ્યુટી કલેક્ટરની પોસ્ટ પર આવી છું અને તેના પ્રેરણાદાતા મારા માતા પિતા જ છે.
કઈ રીતે માતા પિતાએ તમને તમને ભણાવવામાં મદદરૂપ થયા? ખાસ
મારા પપ્પા છે તે એટલી બધી સગવડ પણ નથી પૈસાની, તો ઉપાડ લાવીને મારા પપ્પા મને ભણાવી હતી. પગાર આવતો તે વખતે પૈસા કપાઈને પછી મારા પપ્પાની સેલેરી આવતી અને એ સેલેરીમાંથી પછી હું ફી પણ ભરતી હતી. અગિયાર બાર સાયન્સની તો ફી પણ વધારે હોય છે, તે ત્યાં જ ફીનું પણ પંદર તારીખ હોય તે પણ મારી વીસ તારીખ થઈ જતી હતી ફી માટે. મારા પપ્પાએ એ રીતે મને ભણાવી છે.
સાડી વર્ક તમે પણ કરતા હતા, શું?
હા, સાડી વર્ક, મમ્મી સાડી ભરતકામ લાવતી હતી. સ્કૂલેથી ટ્યુશનથી આવીને હું એ ભરતકામ પણ મમ્મીને થોડું મદદ કરવા લાગતી હતી. ઘરનું કામ પણ હું કરવા લાગતી હતી.
ઉર્મિલાબેન રાઠોડની મુલાકાત પણ આપણે કરી છે. ડેપ્યુટી કલેક્ટર તરીકે ઉર્મિલાબેન રાઠોડ પોતાના ઘરમાં સામાન્ય બનીને રહે છે, સાથે તેની માતા સાડીનું ભરતકામનું વર્ક પણ કરે છે અને તેમાં પણ સહકાર આપે છે. અને તેણીની આજે પણ પોતાના પરિવારમાં કોઈ ડેપ્યુટી કલેક્ટર તરીકેનો કોઈ પણ અહમ વિના જોવા મળે છે. પરંતુ ઉર્મિલાબેન રાઠોડની પ્રગતિ પાછળ સૌથી વધારે સિંહફાળો માતા પિતાનો છે અને માતા પિતા પણ હજુ સુધી આ દીકરીને કલેક્ટર સુધી પહોંચવાના આશીર્વાદ આપી રહ્યા છે.
મારું નામ પ્રેમિલાબેન છે. મારી છોકરીનું નામ ઉર્મિલાબેન છે. તે અમે અહીંયા રહીએ છીએ જીતાલીમાં. પહેલેથી પ્રાથમિક શાળામાં એ અભ્યાસ કરતી હતી. અહીંયા આઠમા ધોરણથી ભણી, પછી જેડીસીમાં સરસ્વતીમાં ભણી. મને ગર્વ છે કે મારી છોકરી ઉપર કે મેં એક છોકરી એવી દીકરીને જન્મ દીધો.
શું છે અત્યારે છોકરી કયા પદ પર આવેલી છે, ક્યાં સુધી પહોંચી છે?
અત્યારે ડેપ્યુટી કલેક્ટરમાં આવી છે.
કેટલી ખુશી વ્યક્ત માનો છો તમારી દીકરી એક ડેપ્યુટી કલેક્ટર બન્યા એટલે?
બહુ આનંદ થાય છે અમને.
ઉર્મિલાબેન રાઠોડ કોણ છે અને તેની રહેણી કહેણી કેવી છે, આ સંપૂર્ણ માહિતી મેળવવા માટે મીડિયા પણ તેણીના ઘરે પહોંચતા તે એક સામાન્ય ગરીબ પરિવારની હોવાનું સામે આવ્યું હતું અને એક નળિયા જેવા મકાનમાં રહેતી ઉર્મિલાબેન રાઠોડ ડેપ્યુટી કલેક્ટર તરીકે હાલમાં ટ્રેનિંગ અર્થે રેલવે મારફતે પણ અવરજવર કરતા હોય છે અને આ વાતને લઈને માતા પિતા પણ હર્ષ અને ખુશી જોવા મળી રહી છે. પરિવાર કરતાં વધુ ખુશી તેના આસપાસના પાડોશી વિસ્તારમાં જોવા મળે છે.
મારું નામ નિકુલા છે. અમારી બાજુમાં આ લોકો પ્રેમિલાબેન ને ભરતભાઈ રહે છે. એમની દીકરીનું નામ ઉમા છે. પણ એ દીકરી ભણવામાં એટલી બધી હોશિયાર હતી અને અહીંયા અમારી ગુજરાતી સ્કૂલમાં ભણેલી છે. એના પપ્પા એ નાની હતી ત્યારથી જ એ લોકો અહીંયા રહેતા હતા અમારી બાજુમાં, અને એ ભણવામાં ખૂબ હોશિયાર હતી. ઘણું સારું એ ભણી ગઈ છે અને અમને એવો ગર્વ છે કે અમારી બાજુમાં આવી દીકરી હતી કે અમને એટલું સારું લાગ્યું કે આવું દીકરી આટલું બધું ભણી ગઈ. અને મને એવો ગર્વ છે કે દરેકના ઘરમાં આવી દીકરી હોવી જોઈએ અને દરેકના મા બાપ આવી રીતે દીકરીને પ્રોત્સાહન આપતા રહે અને ભણાવતા રહે.
ગુજરાતમાં શિક્ષણમાં સૌથી વધારે યુવાન કરતાં યુવતીઓ આગળ છે. ઘણી વખત માતા પિતામાં દીકરીનો જન્મ થાય તો તે બોજ હોવાનું માની દુઃખ વ્યક્ત કરાતું હોય છે, પરંતુ જે દીકરીને માતા પિતાએ ઉછેરીને મોટી કરી હોય અને તે જ્યારે માતા પિતાનું ગર્વથી માથું ઊંચકે તેવું કામ કરે ત્યારે માતા પિતા પણ ગર્વ મહેસૂસ કરે છે. અને આવું જ એક આદિવાસી પરિવારમાં થઈ ગયું છે કે ખાનગી ટ્યુશનમાં ખર્ચ વિના અને સરકારી શાળામાં ભણી અને મોબાઈલ થકી તેણીની આજે ડેપ્યુટી કલેક્ટર સુધી પહોંચી ગઈ છે. ડેપ્યુટી કલેક્ટર ઉર્મિલાબેન રાઠોડને એસએનપી ન્યૂઝ પરિવાર તરફથી ખૂબ ખૂબ શુભકામનાઓ.
I don't even know if you can handle it. All I know is you can know if you can handle it. All I know is you can have it.